વેજલપુર સ્વામિનારાયણ મંદિર કાછીયાવાડમાં પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી આનંદ સ્વરૂપદાસજી દામનગર ગુરુકુળવાળા દ્વારા શ્રીહરિ ચરિત્ર કથા યોજાઈ. કાલોલ તાલુકાના વેજલપુર ગામે કાછિયાવાડમાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં તારીખ પાંચ છ અને સાતના રોજ પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી આનંદ સ્વરૂપદાસજી મહારાજ દ્વારા હરિચરિત્ર કથા તારીખ પાંચના રોજ યોજાઈ હતી. જેમાં પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રીએ ભગવાન સ્વામિનારાયણના જન્મથી લઈ વનવિચરણ અને ગઢડા ધામનો મહિમાનું વર્ણન કરી સત્સંગીઓને ભક્તિમાં તરબોળ કર્યા હતા. શાસ્ત્રીશ્રીએ વધુમાં ભગવાનની મહિમા વધારતી પાવડીઓ અને સત્સંગમાં ભક્તિભય થવા ભક્તોને જણાવ્યું હતું અને છેલ્લે સર્વ ભગવાન સ્વામિનારાયણના ગુણ ગાતા ભક્તિભય બન્યા હતા.
સમજ્યા? વક્તાશ્રીની સન્મુખ બેહારે એવો આગ્રહ આપણે રાખવાનો. અને તો અડધી પોણી કલાક તો આપણે સામે પ્લોટ હોય બેસી શકીએ ને, એટલી તો ભગવાને સ્ટેમિના આપણને દરેકને આપી હોય. એટલે મંદિરમાં એવું નહીં રાખવું કે આપણે ઉપર જ બેસવું એમ. મોટી પારણ હોય તો તો વાત જુદી છે. અત્યારે આપણા શ્રોતાઓ લિમિટેડ હોય, એટલે ગણ્યા ગાંઠ્યા જ હોય, જેટલી સંખ્યા વધારે સામે દેખાય તો એમને પણ મજા આવે ને આપણી એક મર્યાદા હચવાય. ભલે ભક્તો.